હોય.
મામાને આવ્યો કે સસરાને આવ્યા?
બસ બસ, એ રસ પીવો ને પાછા તો માન ખાય કે પી લેવાય ને હોય. લોકો આશ્રમમાં ખાઈને આવ્યા છે. ત્યાં જાવ ને તમે હવે રેવા દે.
આ બે માણસે નક્કી કર્યું હતું, હું તો આના કપડામાં બેહી ગઈ, મને કઈ ખબર હતી નહીં.
જો
આ બે માણસ
યસ હતો એટલે તે મને ફોને નથી કર્યો. આમાંથી કાલ ફોન છે ગદ્દાર લોકો કે જે લોકો બધા માધુપુર હોય ગયા, મને ફોન કર્યા વિનાના. બોલો હવે એ
તને બાકાજી કી બોલે નો ગયા.
હા, આ એ બધી ભાઈ તારા પ્રતાપ છે. પાયલબીને આવીને બધીને એને ખબર નહીં હું કરી દીધું. માં હવારીમાં શું કર્યું ખબર? માં મને ફોન કર્યા વિના માધુપુર હોય. તો ભાઈ હું અત્યારે જાઉં છું બામાવાડા અને ભાઈ પ્રોગ્રામ થઈ ગયો છે એકદમ પૂરો અને અત્યારે જમીન નીકળ્યો અને મારે ઘરે છે મહેમાન અને એ છે દર્શિકા છે, પાયલબેન છે અને બધા ભાણેજ છે. તો મને કે હવે નાસ્તો તમે લેતા હો એટલે ફટાફટ આવો. તો ચાલો હું ફટાફટ જાઉં અને બધા યારે થોડીક ત્યાં પણ આપણે જલસા મારીએ, કેમ કે આપણે પણ 2 દિવસથી આવું ગુમ જ હતા એટલે ફટાફટ જાઉં. ગયો છું લોહીથી અને આ બધા મારી રાહ જોતા હતા અને નાસ્તો લઈ આવ્યો પણ અત્યારે ભૂખ નથી લાગી અને એમ બધા બેઠા ઓયડીમાં અને એકચ્યુઅલી બધા મારી
દોરા નીકળી ન ગયા. આ ખાવાની બહુ
આજ પહેલી વાર નાસ્તો લઈ આવ્યા ને તમે કહે કે નાસ્તો લઈ આવ્યા.
કોપી કરે. આના દર્શિકાના ફોન આવ્યા હતા 2-3.
કેટલા દિવસ ગુઈટા કરશે
દર્શિકા કહે કે તમારે કઈ આવવું હોય કે
આમ કઈ રાહ જોતો અમે કે
હું કઈ કઈ નતું
હા
નો આવો તો હારું.
બનાવ્યું.
હાલે યસ શાંતિ તો વાંધો ને. પાયલબેન મજામાં? તો વાંધો. આ બધે સગાઈ કરવા આવ્યા હતા,
સગાઈ કોની હતી?
મને નથી ખબર. હા
તમે
અને આ છે દિયા, તો ઓળખો જ છો ને દિયા અને ઓલા બેન વંદુ. હા દિયા તો તે બહુ ખાધું એમ ને અહીંયા સગાઈમાં.
અરે દાંત વાટતી પછી લેવા જવાનો હતો.
હા જો જો
એ જો એમાં હું છે
વંદુ ઊભી ન થઈ, વંદુ ઊભી ન થઈ.
નહીં
બોલો બધું થાળીમાંથી લીધો લીધો આપણ મજા ગોટે મને આપણ
એ ઊભું થવું એના કરતા લઈ આવો કે સારું.
દિયા હરમા
અમે મારી ખુદની થાળી નતી લીધી.
દિયાને એવું ભાવે નહીં બહારનું એમ.
હરમાતી હતી. એ હરમાય બહુ ખાવાનું બીજાની થાળીમાં પણ હરમાય બહુ લેવાય નહીં જવાનું.
તમારે અહીં ઠંડુ વાતાવરણ છે કે તમારા કરતા એસી જેવું
બહુ ઠંડુ હો.
એકચ્યુઅલી બહુ
જ હોય અહીં બહાર.
એમ લાગે કાશ્મીરમાં આવી.
કે ઉપરથી બરફ પડે.
એવું છે.
હા,
કાશ્મીર નું જવાનું વિચારતા હોય ને તો અહીંયા આવતું રહેવાનું.
હા અમુક માણસોને જવાનું હતું ભાઈ મનાલી.
હવે
કોને
હા અમુક માણસોને, અમુક ને દિયા.
અમુક માણસ
મરી જવાનું
હા ખબર ને કોને કોક કેતું હતું કે જવાનું છે એને, પણ
ભલે ને કેતું હોય ન ગયું હોય.
યુદ્ધ થયું કહી દે ને એટલે કેન્સલ કે.
બાકી તો
એ તને બાકાજી કી બોલે નો ગયા
અમારે જવું કે નાવા.
ક્યાં?
કુંડે
હા વાહ દિયા વાહ.
નહીં, ધોરિયામાં ના.
એકચ્યુઅલી સ્કિન છે ને બહુ ખરાબ થઈ ગઈ.
હમ
વોટર પાર્ક લઈ જઈ તો
તો કારી થઈ જતું એટલે નથી લઈ જાવી તું.
એમાં શું ખબર કાળી
લે
બહુ મોટા કપડા આમ કરો, પાટા માર્યા હતા.
વીરવાન વાળ કેમ છે?
તો હીરવા તમે એમાં એવું છે કે હીરવા નાઈ નથી એટલે એવું છે
ડુંગર ભાઈ નો.
હાલો, હવાર પોરમાં ના આવી.
ખોટી ખોટી વાત, ખોટી.
એમ.
પૂછો
સારું ચાલો થોડીક વાર બધા બેસીએ અને પછી જોઈએ કાલે.
મયુર ઢોરાણો નહીં.
અને ભાઈ અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવા હા જલ્દીથી.
કરજો. સો કે
જલ્દી
Everyone welcome back to my Bansi family vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ ઓલા લોકો આવી અને લોકો બધા હે ને, હું ઉઠ્યો ને ત્યાં હું કારખાને વયો ગયો હતો અને પાછા એ લોકો બધા માધુપુર વહી ગયા, મને ફોન કર્યા વિનાના. બોલો હવે એ આવે એટલી જ વાર છે, કેમ કે યશ હતો ગાડી હાંકવા એટલે ઓલા લોકો મને યાદ પણ ન કર્યો. એટલે યશ તો ઠીક છે પણ દર્શિકા અને પાયલનો આવે એટલે મરો છે, કેમ કે એ બેને લેવ્યું જો હે. આવો કામ હોય તો મને ફોન કરે, બાકી યશ હતો તો કાલે આપણે માધુપુર મને એક ફોન ન કરે. એટલે ફટાફટ આવે એટલે એની પિન મારવાની છે, હમણાં આવે એટલી જ વાર છે. તો ભાઈ બસ જો ઝીણો પાકી ગયો આપણો, એકદમ થઈ ગયો પીળો. અને ટ્રેક્ટર અત્યારે તો ભાઈ ચાલુ છે ખેતરું હમા કરવાનું. ચાલો ફટાફટ જમી લઈને, આજે બનાવ્યું છે રસ ને રોટલી ને એવું બધું, તો ચાલો ફટાફટ જમીએ.
રિટર્નમાં જઈએ છીએ. ખા ખા કરતા ચલા.
આ બધાને દરિયે જવું.
સનસેટ.
યસ, બહુ દૂર નથી ને?
ગાઈસ, મારા વાળ ન
ના ના નજીક જ.
અહીંયા જોયા પૂગી ગયા.
બ્લોગ બ્લોગ નો સુધારો ખબર.
બોલો હાલો,
હાય હાય.
ક્યાં આવ્યા આપણે બધા?
એક નવીન જગ્યા છે,
મોચા કંઈક છે, આશ્રમ જેવું કંઈક.
જેવું છે. હેલી
વાળ કાટો.
ફોટા
કઈ સાંભળ્યું જ નથી આપણે.
છે ગદ્દાર લોકો કે
યા મયુર લઈ જતા ભૂલી ગયા. મેં તો કીધું તું,
જે મને લીધા વિના વયા ગયા હતા ખાસ.
મેં તો કીધું તું મારા મમ્મા નથી લઈ જાવ, કોઈ ના જ નહોતું.
છોકરો હતો એને જ્યાં કે
નહીં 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 નહીં,
હા, આ ગુલ્ફી વાહે જવાનું.
તો આપણે હું ઈ જ કરવું, એની વાહે જ રહેવું.
જો આ બધાય છે ને, હવે દીકરા મને વેકેશનમાં કહેજો કે જાવું દર્શિકા. હા હવે વંદો ફોન નો આવ્યો નહીં.
ત્યાં જઈશું.
ત્રિષા તારો એ તમે બધા એકલા એકલા વયા ગયા. દિયા
હું તો 11 વાગે ઉઠીને મને કે હાલો સીધી બ્રશ કરીને હું તો બેઠી ગઈ હતી, મને તો ખબર જ નથી.
દગો ખાસ તું આ વખતે યશ હતો.
એની મને ના પાડી હતી, એની આંગે ના
યસ હતો એટલે તી મને ફોને નથી કર્યો. આમાંથી કાલ ફોન કર્યા કઈ હતી કે કાનાભાઈ કઈ આવે, આજ માધુપુર જવું હતું દકુ, તો મને એકેય વાર ન કીધું તી. બોલ બોલ તું બોલ, તારી પાસે શબ્દ જ નથી હવે કઈ.
હવે દકુન સમય આવી ગયો ભાઈ, તમને ન ભાવ આપે.
દર્શિકા, આ રીતે કોઈ ન કરાય.
હવે દકુન છે ને સમય આવી ગયો, તમને ન ભાવ આપે.
હા, નહીં એવું નથી.
તમારા ઉપર હતી ને
યસ યસ હતો ને એટલે દિયા.
એટલે કે તમારા કાનાભાઈ કાનાભાઈ
હા હા હા, જો જો દિયા કે જો.
નવા લઈ લેવો.
અને એકચ્યુઅલી જો ચંપલ ગયા પાયલ, જો આવું જ થાય, કોઈને લીધા વિના જાવ ને તમે.
મને તો ખબર હતી.
હવે રેવા દે.
આ બે માણાએ નક્કી કર્યું હતું, હું તો આના કપડામાં બેહી ગઈ, મને કઈ ખબર હતી નહીં.
જો
આ બે માણાએ નક્કી કર્યું કે હાલો જાવું, એટલે અમે સીધા સીધા ને એમણે એના કપડામાં બે નીકળી ગયા.
એટલે કામ દકો ગેમ રમી ને, દકો ગેમ રમી કે દકુ?
હા, દખો કેમ રમી.
હા,
એનો તમને લઈ
એ હાજી. બાકી કાનાભાઈ કાનાભાઈ કરે ને મને ફોને ન આવ્યો એમ.
આજ તો હતું ને, એમને આજ તો હતું ને, તારે જરૂર નહોતી.
હા દર્શિકા કઈ બોલાય શબ્દ હવે કઈ છે?
અમારે બીજે જવું છે, ત્યાં કેન્સલ થયું તો પછી અમે હાલો ને આ બધે ભેગા થઈને અમે 5 જ મિનિટમાં નક્કી કર્યું અને હા પાડી.
હા, પણ એમ નહીં, કદાચ તમે અહીંયાથી નીકળ્યા હોય મિલેથી તો હું યાદે ન આવ્યો એમ.
ત્યાંથી નતા નીકળ્યા, અમે આમથી વયા ગયા હતા.
અરે અમે તો હવરાન્યા ગયા હશો પાછી તમે.
હા, અમે આવરા ત્યાં ગયા છે એટલે પછી
સરસ સરસ.
ચંપલ.
ક્યાં જવું છે તા?
હા, એ તો હવે તો. અને જો અવયભાઈ ના ચંપલ ગયા દરિયે, માધવપુરના દરિયે ગયા,
ન્યા નહીં, ગાડીમાં.
ગાડીમાં નથી.
કોઈ નથી પૂછ્યું.
ગાડીમાં હું પહેરીને આવ્યો હતો.
યસ, તું એ ફોન ન કર્યો ભાઈ.
કામ ભાઈના
ડ્રાઈવર તરીકે. હા, હવે તો એમ જ કે ને કે ડ્રાઈવર તરીકે. અને આ લોકો આવતા રહ્યા, કેવી મજા આવી એમ?
તારા વગર થોડી બહુ મજા આવે.
ના, મસ્કા મસ્કા.
શાંતિ હતી અમારે.
આ બોલ પકડજે.
હા હા ભાઈ.
ક્યાંક આજ ક્યાંક બીજે જ માંડવી આવવાની હતી ને ઓલું ને ઓલું કહેતા હતા ને તમે.
હમ હા, કઈ વાંધો નહીં.
આ વખતે આપણે શાંતિથી ફર્યા.
ચાલો ચાલો, હવે એ લોકો હવે શું?
બહુ મોજ કરી.
ઓહો, વાત છે.
મોજે મોજ મોજે મોજ.
હવે તું જાની ઓલી તો જો, મજા આવી એમ ને? તો લોકો આશ્રમમાં ખાઈને આવ્યા છે. ક્યાં ક્યાં આશ્રમમાં?
મોચા.
મોચા ગયા હતા, હનુમાન મોચા એ આશ્રમમાં ખાઈને આવ્યા. એ લોકોને જગ્યા નથી. અને યસ કે મને ખાલી રસ પીવો અને પછી નીકળી એમ. જમવું નથી એટલું બધું અહીંયા ખાઈ લીધું એમ.
રોટલી ને રોટલી ડીશમાં એ લોકોને આવતી હતી.
અને આ બધા અત્યારે મને મનાવવા એ બધી વાતો કરે ફોરી ફોરી બધા.
કઈ નથી બનાવતા, મને
હા, એ તો મને ખબર છે.
સુધી મનાવવું પડે.
હા, એ કે આપણે શાસન સમજાય કે આમ કરશું તેમ કરશું. અમુક માણસો બાજુમાં, અમુક માણસો અહીં બેહી ગયા છે.
ચાલુ કર દો.
તમારે લઈ જવા લઈ જાજો, નકર ન લઈ જાવ. સાસણ જવાનું ભાઈ ખાઈ વાય નહીં.
અમે તો જવાના જ છે દિયા, અમે તો જાશું જ.
જાઓ અત્યારે જ
હા, અમે તો જાસૂસ જ. દિયામી જાસૂસ.
જાઓ ને, અમે એમાં સાસણ.
અમે કાનામાં તમારો વગર કઈ નાસ્તો નતો કર્યો.
હા, એ તો અમને ખબર છે. મેં બધા અને આ લોકો એક જોરદાર બ્લોગ ઉતાર્યો, તમે આગળ જોયો.
હા,
આ કેવાય ને ત્રિશાન બોલે હમ મારના રસ પીવો ને પાછા તો માન ખાય કે પી લેવાય ને હોય. હા, હરવાનું હોય.
મામાને આવ્યા કે સસરાને આવ્યા?
મામા ગયા સસરા ગયા.
એટલે બે સાઈડ નું એક એક ગ્લાસ ઓલું પીવું પડે વાટકો. હિરવાને અત્યારે હે ને મારા ઉપર દયા આવી અને એ એમ કે કે કાનાભાઈ, હું તો તમને કેત એમ.
ખબર નથી, ન કરવાનું કહેતી નથી હું.
હું કેત તું વળી
પ્રસંગ તો જોઈ
ન કરતો હું ફોન કર લે.
એમ?
હા,
હું ફોન નો કરે, એટલા ફોન હતા, તને વળી યાદ હતું તો કરાય ને.
મને યાદ ન હતું, વાંધો યાદ હતું, એને કાનો કર્યો ફોન?
તારે યાદ કરાય ને તો લોગમાં.
મને ભૂલાઈ ગયું તું.
એવું છે તો
અમને શાંતિથી ફરવું એટલે તો મને
હવે તો બધુંય કઈ. અને કુમારનો બીજો વાટકો પણ આવી ગયો. હજી એક પીવો છો કુમાર? હા, દિયાન તો બહારનું કઈ એવું કઈ ચાલે નહીં.
એવું જ ચાલે.
ખોટી સોળ આપી હતી, ગોલો ખાધો ભાઈ બધું એનામાંથી.
પાણીપુરી ખાધી મકાઈ દાદા.
હા, પાણીપુરી પછી ગોલો મગાવી.
યો માં,
પછી આશ્રમમાં વહી ગઈ હતી સાહેબના વાટકા ને ભાત ને શાક ને દાળ ભાત.
યો માં, હિરવા તું હાવ કેટલી.
એ ભાઈ, હું હીરવા ક્યાં દિયા દિયા.
હા દિયા.
પછી એમાં પ્રસાદ ને મુઠ્ઠી ભરીને ખાઈ ગઈ હતી.
તો
એ
પાણીપુરી એક પૂરી ખાધી હતી, એક પૂરી.
હા,
એક જ પૂરી ખાધી હતી કે એક પ્લેટ પીધી હતી, ખાધી હતી.
રોટલી મગાયો મગાયો હવે આશ્રમમાં.
એટલે હવે હતો
કોણ?
અવ્યય રોટલી, પાછો કે રોટલી.
એટલી બધી ભૂખ લાગી હતી છોકરાઓનું તો સીધા તમે અહીંયા જ ગયા હતા કે ભાઈ?
તો પેલા અહીં બધે માધુપુર બધી ગઈ.
સમજાણો.
માધુપુર કેવું બધું મસ્ત
બહુ મસ્ત બની
મસ્ત થઈ
થઈ ગયું,
ગયો, કેવું સરસ નું થયું.
ગયું, બહુ મસ્ત થઈ ગયું.
જાગૃત થઈ ગયું.
મેળો થાય ને એની હિસાબે બહુ મસ્ત થઈ ગયું.
હા, બહુ ડેવલપ થયું.
દિયા પેલી વાર ગઈ છે ને, ડેવલપ થયું પછી.
પહેલી વાર.
અમે તો કે મસ્ત પુલ કેવો થઈ ગયો.
ફૂલેમાં મંદિર ને બગીચો
પુલનું કરતા મંદિર કેવું છે મસ્ત.
હાથમાં ઝટકો લાગી ગયો આમ આમ સસ્તું.
ને પછી ઓલા કૃષ્ણ ભગવાન ઓલા જે લગ્ન કર્યા હતા એના ચોરી ફેરા ને બધું બહુ મસ્ત થઈ ગયું.
એ મસ્ત છે. અને બસ હવે
યસ છે ને
એક તો સીધે સીધું ચાલુ જ કરી દે હાવ.
ખાલી કુમાર ને એક ગ્લાસ છાશ જોશે, એ મસાલો નાખી
દખલ માંડ હાથમાં આવી યસ છે ને એટલે
હા, કઈ હોય ને ચાલુ જ કરી દે.
દગો મોકલા મોકલા.
અરે આઠું લઈ આવજે.
ઊભો થવાનું આળસ થાય.
હા, હું જોઈ તારે
એ જમવું ને હાલો જમી હાલો, રસ ને મસ્ત હો.
કુમાર છાશ એક ગ્લાસ પી જાવ એટલે રેડી.
ખાવું ને
છાશ પીને પછી અહીં સુઈ જાય.
ચાલો.
જવું નથી કેમ કે હવે
હા.
હવે આઠું પણ જશે
અને આવી ગઈ છે હવે છાશ.
હવે યસ ઠંડુ પાણી, યસ
છાસ છાસ
યસ, હવે
ઠંડુ પાણી,
છાસ છાસ છાસ.
ઠંડુ પાણી પછી એટલે એને વાંધો ન.
ડકુ ઠંડુ પાણી, પાણી નથી પીતો.
દેખો હવે એ હવે પાણી લે જાય એક હવે. હા, બેઠી બેઠી ગયું નહીં. હા, મારે તમને ફેરવવા લઈ ગયો તો બિચારો આવા તડકાનો.
મળી ગયા
ક્યાં? અહીં તો, અહીં તો, અહીંયા.
પાર્ટી Party party
બસ બસ એ. તો ભાઈ હું આવી ગયો છું જમવા અને વાગ્યા છે 8:30 અને આ છોકરાઓ જમી લીધું.
party party party.
અને આ લોકોની ખુશી જો, કેમ કે 90,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, એના માટે બધાને દિલથી thank you. અને અમુક માણસો તો મારા વિના જમવા બેસી ગયા, ખાસ તો એના માટે પણ છે. વાહ પાયલબેન વાહ.
ક્યારના રાંધે છે કા?
હા, કઈ રાહ નહોતા થતા, અમે ખબર જ છે કે અમે 8:30 પછી જ બેસીએ,
જમવા બેઠા. આ લોકો એમ કહે કે તમે જલ્દી બેહો, જલ્દી બેહો.
કોઈ નો કે.
હા, જો મમ્મી ને કાકી બે ગયા જલ્દી બેહો તો નવરા.
દિયા તારા ઉપર તો હાવ આવું નતું, જમવા બેસી ગઈ ને.
તો તમારે તમે ભણાવો છો કે?
હા, વંદુ ફોને ન કર્યો, બાકી તું દરરોજ ફોન કરે. હા હા હા, આ એ બધી ભાઈ તારા પ્રતાપ છે. પાયલબીને આવીને બધીને એને ખબર નહીં શું કરી દીધું. માં હવારીમાં શું કર્યું ખબરમાં? મને ફોન કર્યા વિના માધુપુર વયા ગયા. મને ફોન ન કર્યો કાના તારે આવું કે નહીં, બાકી મને ફોન કરતા. મને એક હા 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 માં એવું કરાય જોજી.
નથી આવું.
મને તો ખબર નહોતી કે અત્યારે એમ કે માધુપુર જવાનું છે, ગાડી બેસી એટલે આપણે બેસી ગયા.
જો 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 માં, અને અત્યારે માં જમ્યા વિના જમી લીધું, બોલો ફોન કર્યા વિના, બોલો
ઓલા હજી બેઠા જ છે ભાઈ તમારે.
તો તમે સાસણ નથી લઈ ગયા, તો તમે સાસણ નથી લઈ ગયા તો અમે નો, તો તમે નો, અમે નો લઈ ગયા.
કઈ નહીં. જોઈએ આવા છોકરા પણ હવે શાસન શાસન કરે. જોઈએ કંઈક પ્લાન કરી. અને કાલે મારા તરફથી બધાને પાર્ટી 90,000 સબસ્ક્રાઈબર થઈ માટે બાસુંદી રાખેલ છે
નહીં નહીં.
હો, એટલે કાલે આપણે ખાસું બાસુંદી. ના જોઈ લ્યો, આ બે જોઈ લ્યો, આ બે હા ફૂલ મોજ કરે છે કઈ, જોઈ લ્યો.
બાસુંદી. આ ગોલા.
તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કાલનો વ્લોગ જોરદાર આવવાનો છે કે રાધુને શું વસ્તુ આવી છે સોનામાં એ.